હેલો દોસ્તો, જય માતાજી, જય જુજેરા ધામ. આપણે જવાના છીએ આજે જુજેરા ધામ. તમને લઈ જઈશું આજે જુજેરા ધામ. તો વિડીયોની અંદર બન્યા રહેજો, બિના સ્કીપ કરે, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો આ બ્લોગ શરૂ કરીએ. તો દોસ્તો, આજે હતો રવિવાર અને ભાઈ તો નીકળી પડ્યા છે જુજેરા ધામ જવા માટે આપણી ફેમિલી સાથે. મારા કાકાના છોકરાના છોકરાની બાધા હતી, એના બાધા કરવા માટે આપણે જુજેરા ધામ નીકળી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સભો. જોઈ શકો છો, ત્યાર પછી ડેમાઈ હાઈવે પર આવી ગયા છીએ અને પછી હવે જવાના આપણે ડેમાઈથી ફટાફટ ફટાફટ જુજેરા ધામ.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ શકો છો વિડીયોની અંદર કે તમને હું જુજેરા ધામ લઈ જઈ રહ્યો છું. તો આપણે બાલાસિનોર નજીક આવી ગયા છીએ જુજેરા ધામ, લુણાવાડા, રૈયોલી, અમદાવાદ. જોઈ શકો છો બોર્ડ તમે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને અહીંયા એવું લાગતું હતું, આજે ગાડી જાય છે એમને એવું લાગતું હતું કે આ લોકો અમારો વિડીયો બનાવશે, પણ ના, તમારી ભૂલ થાય છે, અમે vlog બનાવીએ છીએ એટલા માટે તમને લેવા પડે અમારા વિડીયોમાં. તો સેવાલિયા, ગોધરા, બાલાસિનોર આપણે હવે ત્યાર પછી આપણી ગાડીમાં થોડું પેટ્રોલ પતી જાય છે, ખૂટી જાય છે, એટલા માટે પછી પેટ્રોલ ઉમેરીએ છીએ. અને જુઓ તમે આગળ વિડીયોની અંદર બનાવી રહેજો. તો પછી ભાઈ બાકાઝાકી બોલાવીએ છીએ અને ભાઈ તો પોણી પીવે છે ભાઈ ચાલુ ગાડીએ. જુઓ તમે, મોઢામાં પોણી રહેતું નહીં. અને પછી ભાઈ તો ગજાપગીના મુવાડા પોકી ગયા. વિડીયોની અંદર રહેજો બન્યા તમે, મજા આવશે તમને વિડીયોની અંદર. એ ટુ ઝેડ વસ્તુ તમને બતાવીશું. તમને ખબર જ હશે ગજાપગીના મુવાડા મતલબ જુજેરા ધામમાં શું થાય છે અને શું નહીં, લોકો શાના માટે જતા હોય છે. તો આના ઇતિહાસને આપણે વાત કરી લઈએ તો દોસ્તો, અહીંયા એક યુગલો, બે યુગલો હતા. એ યુગલોને અહીંયા મારી નાખવામાં આવ્યા હતા અને ત્યાર પછી જુજેરા માતાનું અહીંયા સ્વરૂપ માતાજીએ ધારણ કર્યું હતું. જોઈ શકો છો, આપણે પહેલી વાર આવ્યા છીએ. પબ્લિક તો જુઓ તમે, ભૂકા કાઢે એટલું બધું પબ્લિક છે. આપણને તો ખબર જ નથી, કારણ કે હું પહેલી વાર આવ્યો છું જુજેરા ધામનું. આપણે ખાલી નામ તો ખબર છે કે જુજેરા ધામ મંદિર છે ખરું જુજેરા માતાનું, બાકી આટલી બધી પબ્લિક થતી હશે એ આપણને આઈડિયા નહોતો. પહેલી વાર આપણે આવ્યા છીએ. આ તો બાધા કરવાની હતી એટલે રવિવાર હતો એટલે ખબર પડી કે ભાઈ ચલો જઈએ, બાકી ફાઇનાન્સમાં તો જવાનું મળે જ ના. તો જોઈ શકો છો આપણે ત્યાર પછી ઉતરી ગયા. ભાઈ મારા કાકાનો છોકરો દેખાય તમને,
जलवा है हमारा यहाँ।
જો તમે હવે ભાઈ થોડી સ્ટાઇલ બાઇલ મારવી પડે યાર. તો ફટાફટ ફટાફટ બધા આવતા આવીએ છીએ. હવે જઈએ છીએ દર્શન કરવા માટે માતાજીના. જોઈ લેજો વિડીયોની અંદર પૂરે બનાવી રહેજો, મજા આવશે તમને. જે પબ્લિક હતું એ ભૂકા કાઢે એટલું બધું પબ્લિક હતું, કારણ કે આપણને ખબર નથી કે આટલું બધું પબ્લિક હશે. અહીંયા રવિવાર અને મંગળવાર આ બે દિવસે આટલું બધું પબ્લિક તમને અહીં જોવા મળે. લોકો એમની માનતા હોય છે, જે માનતા મતલબ રાખે છે જુજેરા માતાની કે ભાઈ આ રીતે એમનું કામ થાય, સંતાન પ્રાપ્તિનું કાં તો ગમે તે એક્સ વાય ઝેડ કોઈ બી કામ, તો અહીંયા એ બોકડાની બાધા કરતા હોય છે. બરોબર છે, તમે જોઈ શકો છો આ એક ડાયરેક્ટ અમે આ રીતે પબ્લિકમાં મતલબ લાઇનમાં ઊભા થઈને અમે ગયા હતા મંદિરે. ત્યાર પછી આ મંદિરની લાઇન જુઓ તમે, દેખાતી હશે તમને. પછી ફાઇનલી આપણે ત્યાં દર્શન કર્યા હતા માતાના. અને આવી રીતે ત્યાં ચૂંદડી બાંધવાની હોય છે, ચૂંદડી કે જે જેની માનતા હોય એ ચૂંદડી બાંધી શકે છે. આ બોકરા છે, જોઈ શકો છો તમે, બરાબર છે. અને આ એક નાનકડું ત્યાં મંદિર છે, પણ મંદિર નાનકડું છે, બાકી માતા બહુ મોટી છે ભાઈ, ગજબના કામ કરે છે. આટલા બધા પબ્લિક એમને એમ તો શ્રદ્ધાળુઓ ના આવતા હોય, બરાબર છે માતાજીઓ.
બરાબર, ફટાફટ ફટાફટ આ રીતે થતું હોય છે ભાઈ. કંઈક અને આવી રીતે એક આગળ વિડીયોની અંદર તમે બનાવી રહેજો, તમને બધી વસ્તુ તમને અહીંયા બતાવવામાં આવશે. પબ્લિક જુઓ ખાલી તમે કેટલું બધું છે, દેખાય છે બોકરા લઈને લોકો ઊભા છે. પછી ત્યાર પછી આટલી ભીડમાં આપણે ફાઇનલી તે દર્શન કરવા પહોંચી ગયા હતા.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
જોઈ શકો છો ભીડ કેટલી બધી છે, તો છતાંય બધાને બતાવવું પડે મારે, એટલા માટે ભીડના હોવા છતાં પણ મેં તમારું તમારા માટે માતાને મતલબ હું ઉતાર્યું છે, તમે દર્શન કરી શકો. જય જુજેરા માતા. અને ત્યાં પ્રસાદી બનાવવામાં આવે છે કે એવું કહેવામાં આવે કે જે બી બાધા તમે ત્યાં કરો છો, માનતા તમારી જે બી હોય એ પૂરી થાય એટલે ત્યાં ત્યાં એ પ્રસાદીનું મતલબમાં વિસર્જન કરવાનું હોય છે. તો મારે તો જોકે એ વસ્તુ નહીં કામ આવતી, પણ જેમના જોડે આપણે ગયા હતા એ બધા ત્યાં ત્યાં વસ્તુ પૂરી કરી હતી, બરાબર છે. થોડું બ્લર કરીને હું તમને બતાવીશ, કારણ કે ઓપનલી બતાવાય ના, કારણ કે મંદિર છે આ તો ભાઈ, તો એનો દુરુપયોગ ના થાય, બ્લોગ ભલે હોય, બરાબર છે. ત્યાર પછી આપણો મિત્ર જોઈ શકો છો, આપણો મિત્ર છે ત્યાં, અને અહીંયા ધૂપ કરતા હોય છે બધા લોકો. અને હવે તમે જોઈ શકો છો કે પ્રસાદી અહીંયા મતલબ બધું ચાલુ થઈ ગયું છે કામકાજ. આપણે ખાવાનું જે બનાવવાનું હોય છે તે કંઈ ખાઈને જ મતલબ ઘેર નાવાનું હોય છે, ઘેર લવાય ના એ વસ્તુ, એવી બધી માનતા છે, બરાબર. તો પછી ત્યાર પછી આપણા બધા આ રીતે બનાવ્યું, બધા લોકો મતલબ જમ્યા, અને પછી ત્યાર પછી અમે આ વસ્તુ અહીંયાથી વિસર્જન કરીને ઘરે આવ્યા હતા. દોસ્તો, આવી રીતે ત્યાં જુજેરા ધામ જવાય છે અને આવી રીતે ત્યાં તમે બધું તમારી જે માનતા હોય એ પૂરી કરો છો, પૂરી કરી શકાય છે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, અને ચેનલ પર જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે બધા પ્રસાદી ગ્રહણ કરીને ત્યાર પછી અમે બહાર ઘેર આવ્યા હતા. જય માતાજી, જય જુજેરા ધામ.